તો મિત્રો, ફરીથી આજે અમે આવી ગયા છે શાકભાજી લેવા માટે અને જઈએ છે કાલુપુર કરિયાણા બજાર અને શાક માર્કેટ બંને બાજુ બાજુમાં જ છે. તો કાલુપુર કરિયાણા બજારમાંથી થોડુંક લેવાનું છે અને જઈએ છે શાકભાજી લેવા માટે.
झुकेगा नहीं साला, मैं झुकेगा नहीं.
કોથમીરને લેવાની હતી. મસ્ત મસ્ત ઓરેન્જ. ધીરે હલાવો ને જરા.
દ્રાક્ષ આવી, દ્રાક્ષ ખવાય મીઠી છે. અને ક્યાં ચલેગા દેખ ભાઈ દેખ, અરે દેખ ભાઈ દેખ, આ ટ્રાફિક વાળા રસ્તા છે. દેખ ભાઈ દેખ, આ દેખ ભાઈ દેખ. ફૂલ છે, મોટી મોટી નારંગીઓ આવેલી છે, લાલ લાલ સફરજન, સ્ટ્રોબેરીનો દ્રાક્ષ.
દ્રાક્ષ આવી ગઈ, દ્રાક્ષ.
ગાડી વાળો એક પગલે ઉભો રહી જાય છે મિત્રો. તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છે ટેન્ટમાં. જો આ છે અમારું કાલુપુર બજાર, કેવું શણગાર્યું છે જો. તો મિત્રો જો ટમાટર, હા જો વર્ષા ટમાટર લઈ રહી છે.
रुपये का आएगा। लो लो इधर तो लो।
આ ભાઈને લ્યો, અમે બ્લોગ બનાવીએ ભાઈ.
ओए वीडियो ब्लॉग बननी साइड। हाँ और लो
ओ भाई, क्या भाव है टमेटा?
मस्ती से। टमाटर बीस रुपए किलो,
बीस रुपए किलो भाई, हाँ बीस रुपए किलो।
भाइयों को भी ले लो।
ये भी देखो, ये ये सब
टमाटर बेचते हैं भाई हमारे।
सब मर्चेंट है,
और ये हमारी दुकान है जो यहाँ पर बहुत ही अच्छी ग्राहकी चल रही है।
आप ही के वहाँ से हम परचेस करते हैं।
अच्छा
बेंगलोर से माल आता है आपके वहाँ,
नहीं, देसी माल आता है यहाँ पर, हाँ यस, उधर बेंगलोर ही आता है, पीछे की साइड में वो।
यहाँ पे देसी माल आता है, उधर बेंगलोर ही आता है।
ભૈયા મને કડક કડક છે. તો મિત્રો, શાકભાજી લેવા આવ્યા અને ટમેટા લઈ લીધા છે.
ટમેટા લઈ લીધા છે
ટમેટાની પેલા ખરીદી કરી.
અને એ અમારા સાથીદાર જ નીકળ્યા છે, યુટ્યુબ ચેનલના ચલાવે છે.
તો મિત્રો, મેથીની ભાજી લઈ લીધી અને લઈ લીધા છે મૂળા. અત્યારે તુવેર, વટાણા એ તો બહુ જ સિઝન છે ભરપૂર. ફ્લાવર, કોબીન, બધી ભાજી બહુ આવ્યા માર્કેટમાં.
અહીંયા જો તો ડિસ્પ્લે.
ડુંગળી લેવાની છે, ડુંગળી લઈ લીધી અને નવા બટેકા આવી ગયા અત્યારે તો. હવે શાકભાજીનો થેલો ભરાઈ ગયો. હવે
જો અહીંથી અમે લીધા છે મરચાં અને ફુદીનો. મિત્રો, આ ભાઈ એટલો મસ્ત છે કે એમનું ત્યાં ભાવ તાલ બધું રિઝનેબલ, ક્વોલિટી સારી અને નો બાર્ગનિંગ, વસ્તુ એકદમ સરસમાં સરસ. તો વર્ષાએ જો મિત્રો અત્યારે લઈ લીધું છે.
તો શાકભાજી લઈ લીધું અને હવે લેવું છે થોડુંક ફ્રૂટ. અને જો પાછળ શાકભાજી બજાર
દ્રાક્ષ લેવી છે પેલા દાદાભાઈ થોડી થોડી.
સામે છે બધી કરિયાણાની દુકાન ને દ્રાક્ષ લેવાની છે, દ્રાક્ષ લઈ લીધી. આ અને કાળી બંને દ્રાક્ષ. આ સરસ દ્રાક્ષ છે, મીઠી એકદમ. ખાંડ લેવા આવ્યા હતા, ખાંડ લઈ લીધી અને સોજી લઈ લીધી. જોઈએ મળે તો અહીંયા બધી કરિયાણાની દુકાન છે, ડ્રાયફ્રૂટ ને કરિયાણું ને એ બધું મળે છે. ખરીદી કરી લીધી, શાકભાજી એ લઈ લીધી, ખાંડ ને સાબુ પાવડર લેવાનું હતું એ બધું લઈ લીધું. અને બનાવવાનો છે ગાજરનો હલવો, ગાજર લઈ લીધા. હવે લેવાનો છે ખાલી માવો, એટલે માવો લેવા જવાનું છે. બધું ડ્રાયફ્રૂટની કતરણ લેવાની છે, એટલે ડ્રાયફ્રૂટની કતરણ લેવા આવ્યા. દિનેશ અહીંયા ગયા છે કે કે માવાવાળા ત્યાં માવો લેવા માટે જો. અને બાજુમાં જ છે એક દુકાન, ત્યાં લીલા નાળિયેરનો હલવો મળે, માંગરોળનો પ્રખ્યાત કાઠિયાવાડનો આપણો. તો દિનેશ જો માવો લેવા ગયા હતા અને આ બીજું શું લેવા?
આ લાયા હું કાઠિયાવાડી પેંડા. તો મિત્રો, કે કે માવાવાળા ફેમસ દુકાન, અને ત્યાંથી લેજો તમે કાઠિયાવાડી પેંડા, જે વર્ષાના અતિ પ્રિય છે.
ઘરે ઘરે જઈને બતાવશું. મિત્રો, આઝાદ ફેમસ દુકાન છે, ત્યાં દિનેશ સમોસા પેક કરાવવા ગયા છે અત્યારે. અને અહીંયા જો ગાજરનો હલવો છે છસો રૂપિયા કિલો, પછી લીલવાની કચોરી ચારસો રૂપિયા અને ઊંધિયું ચારસો સાઠ રૂપિયા. અને જુઓ એની એડવર્ટાઈઝ રોડ ઉપર. અત્યારે દિનેશ ગયા છે સમોસા પેક કરાવવા માટે, કારણ કે વિદિશા ઘરે છે એટલે. અને શાકભાજી લઈ આવ્યા, હવે જઈશું ઘરે. તો જો આટલા થેલા ભરીને ખરીદી કરીએ. આમાં તો બધી શાકભાજી જ છે અને ગાજર છે, હલવો બનાવવાનો છે ને એટલે. થાકી ગયા.
થાકી ગયો છે. હો પ્રભુ પ્રભુ પ્રભુ, શું કરશું સાહેબ, શું કરશું બોલો?
તો મિત્રો ચલો કાઠિયાવાડી પેંડા ખાવા. માવાના છે?
કાઠિયાવાડી છે.
હમ. કોને કોને ભાવે પેંડા?
હાય પ્રભુ,
ચલો પેંડો ખાવા. કોના મોઢામાં પાણી આવી ગયું?
પેંડા આવી ગયા ઘરમાં.
ચાલો મિત્રો પેંડો ખાવા, ભૂખ લાગી. મસ્ત ના હો.
મિત્રો જો આ આ માણસ જો મારાથી ખવાય એમ નથી, એટલે અત્યારે જો
જો વિદિશા આવી ગઈ. વિદો તાર માટે કઈ લઈ આવ્યા?
શું ખબર?
પેંડા.
જય શ્રી કૃષ્ણ કરો દીકા.
જય શ્રી કૃષ્ણ.
વિદિશાએ મંગાવી હતી દ્રાક્ષ. તો મિત્રો આ છે જો આઝાદના સમોસા. ચલો સમોસા ખાવા. અમારા વિદિશા બેનને ખાવાનું છે સમોસું. તો ચલો મિત્રો, આ તીખી મીઠી ચટણી છે મિક્સ, અને આ છે સમોસા. ચલો સમોસા ખાવા. વિદિશા કેવું લાગ્યું સમોસું? હમ
ભાવિન તને.
તો મિત્રો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ મિત્રો.